મારે તારા આવી દે.
હું લાવી દે અત્યારે?
હાલ.
મમ્મી પાલીતાણા ગયા હતા, મમ્મી, માસી, મામા, મામી બધા પાલીતાણા ગયા હતા અને ત્યાંથી મનીષા અને ઉર્વી માટે બે પર્સ લાવ્યા છે ગિફ્ટમાં સરપ્રાઈઝ તરીકે, અને કંઈક વસ્તુ લઈ જાય એમ એવી રીતે. અને શિવેન માટે લાવ્યા છે આ ગન લાવ્યા હતા શિવેન માટે ગન. જોવો ગન બતાવું તમને, એક નાની ગન, એક મોટી ગન ને એની અલગ અલગ ગોળી છે બધી. પણ અને બીજું એક છે ને ઓલું બબલ છે, જો આયા ઉર્વી કરે એ બબલ તમને બતાવું. કરતા કરતા ઉર્વી, અરે વાહ કેવા બબલ થયા જો. અને ઈ જોવો ઈ રોવે છે,
આ
ઈ કે મારે ઈ કે આવું નતું જોતું, ઈ કે મારે વધારે કાંઈક બીજું જ જોતું હતું. આ ઈ કે કઈ વસ્તુ હારી નથી લાવ્યા તમે.
તારે હું જોઈ છે?
મારે તારા આવી દે.
હું લાવી દે અત્યારે ગલુડિયું?
હાલ. હા.
હે
મામા યાદ કરાવશો, અમે કાંઈ નથી કહેતા.
આ હાલો લેવા.
જો મામા જ કે
હું લેવા
આગળ
બોલું પછી તારી હારે ગાદલામાં હુઈ જશે તો મારે નીચે ઊભું પડશે સોફામાં.
આ બાર રે એટલે. અને હા જો બીજું, અમે આ ગામમાંથી લઈ આવી દીધો એના ધાબળો, સિવેન નો ધાબળો.
હું ને મમ્મી નીચે હું કા મમ્મી
એ ખોલતો, આ ખોલતો સ્ટાર વાળો છે કે મસ્ત છે, ખોલતો જલ્દી.
જોયો,
લેવા લેવા મારે. આ
હું ને મમ્મી નીચે હું છું, ઇન ગલું ઉપર.
એલા ભાઈ, એ ભાઈ
એમ કરવું છે મમ્મી?
હવે તું ઉતરે.
શું છે? આ જોજે વેક્સ કરી દઉં હવે. જોજે હટ
હું બધું દોડી નાખ.
ઢોળી નાખું તારે એમ. જો આ શિવેન એમ કે કે હું બધું એ કે ઢોળી જ નાખીશ.
જો શિવ આ થાય જો, આમ જો મારી આમ
ઓહ હવે કેવા મસ્ત બબલ થયા, અરે વાહ, અરે વાહ.
આમ જો
આ જો બા જો ગન કરે જો, આ થાય.
થઈ કે નહીં? એટલે એ જોતા હતા કે ઉપરા ઉપરી થાય કે નહીં, ત્યાં તો રોવા માંડ્યો.
આ હા હાય, અરે વાહ.
લાય
આ ક્યાં હરખા થાય છે?
તો હવે કેટલા થાય આમાં હરખા? એટલે હવે શું હોય?
આવું જ હોય બેટા.
મોટા ક્યાં થાય?
પણ તું લાવતો તો ત્યારે આટલા જ થતા હતા, કઈ તારામાં બીજામાં ફેર થોડો હોય.
જો થયા. આમાં તો કલરે કલર ના થાય છે. તું તો દસ રૂપિયા વાળું જ લાવતો હતો.
હા હા, તો તું નાનું લાવતો તો.
આ કેટલા?
આ તો ત્રીસ રૂપિયાની, વીસ નું આવે છે.
ચાલીસ નું આવે છે.
આ દોઢસો, આ દોઢસો રૂપિયાની ને ઈ ત્રીસ રૂપિયા.
ના વહેલા કર.
હવે જો એ ગન ને બધું મૂકીને અત્યારે મોબાઈલ લઈને બેઠો છે. અત્યારે ક્યારનો એ કહે છે કે તમારી ઠોઠડી ગન તમારી પાસે રાખો. હવે તો ઉર્વી રાખે છે એની ઠોઠડી ગન હવે એની પાસે, પણ મમ્મી લાવી છે એટલે મમ્મીને આપી દેવાય, એ રાખશે મમ્મી.
લાવો હું આપી દઈ ઓલા છોકરાને.
કલર હારા
ઈ વધારે. મેં તો કીધું તું કલર લેવાનું તો ના પાડી કે મારે.
કયા કલર, કયા કલર હે તું કે મને કયા કલર?
હતા. તું તો મોબાઈલથી મારવું જોઈએ એને.
તો આ તો તને મારું હું, તને હજી ખબર નથી.
એને તો પથ્થરથી જ મારવો જોઈએ.
લે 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 પથ્થરથી.
પથ્થરથી જ મારવો જોઈએ.
આ નથી થતું કેમ?
થાશે થાશે, થોડુંક દબાવવાનું છે, બીજું કાંઈ નથી.
છેક સુધી આવી ગયો, હવે ક્યાં દબાવ?
લાવ જો હું કરી દઉં. હાલે તું મોબાઈલ પકડ, લાય જો હું કરી દઉં તને એ ગોળી. મારી હામું રાખ તું, જોજે હમણાં તો આ ગોળી ઈ જ છે ને, બસ બરોબર છે ગોળી. હાલો જોજે હો તું.
નહીં થાય.
એ થોડીક આ સ્પ્રિંગમાં પ્રોબ્લેમ છે, બીજું કાંઈ નથી એમાં. પછી એ તો આવી આ બધી ઓલી શું કહેવાય રમકડામાં આવું જ હોય.
એ શિવેન જેવી છે.
જો થઈ ગઈ, જો જો જો
આ તો કેવી મસ્ત હાલે.
તે આવી ગઈ, મસ્ત હાલે છે પણ.
રેવા દેવો તું.
તો ખાલી મોબાઈલ જો હવે, એમ કર, બીજું કાંઈ નહીં.
હવે હવે તું તો ગયો. અલે અલે,
તું ખાલી મોબાઈલ જો, બીજું કાંઈ નહીં.
જોવો શિવેન, જોવો જલ્દી, આમ જોવો, આમ જોવો, આમ જોવો.
હા બસ એમ. હવે એનું ફેવરેટ રમકડું આપી દીધું છે. મમ્મી લાવ્યા છે પાલીતાણાથી અગરબત્તી, આવી સરસ મજાની ધૂપ
કઈ સાઈડથી કરવાનું?
આમાં મૂકવાની.
બત્તી, અને એમાં જો સ્ટેન્ડમાં મૂકવાનું,
કઈ સાઈડથી કરવાનું?
અહીંયા અહીંયા અહીંયા.
એ એનું ફેવરેટ રમકડું છે. આ એ કર્યા જ કરશે આની અંદર. હવે એને અગરબત્તી ને એવું બધું બહુ ગમે, એટલે એ હવે એની અંદર મજા આવી ગઈ. જો એને ગયો એ કરવા માટે. હવે એને વાંધો નહીં, હવે એને કાંઈ રમકડા નથી જોતા.